ઓમ વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદ્દિતાય નાગાનનાય શ્રુતિયજ્ઞ વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. ઓમ શ્રી ગણેશાય નમો નમઃ. હરિ ઓમ. હર હર મહાદેવ. બધા પારિવારિક મિત્રોને આપની અમારી આ ચેનલ Aashirwad Jyotishમાં આપનું સ્વાગત છે. આજના પંચાંગમાં મિત્રો આજે તારીખ એક સાત બે હજાર પચીસ અને મંગળવાર છે. વિક્રમ સંવત બે હજાર એકાસીના અષાઢ સુદ આજે છઠ નામની તિથિ છે. આજે જન્મેલા બાળકની રાશિ સિંહ આવે છે. આજે મંગળવારે ભગવાન ગજ ગજાનન ગણપતિ બાપાની પૂજા કરવાથી બહુ ઉત્તમ ફળ આપે છે એ અને આપણા આખા ઘર પરિવારને ફાયદો થાય છે. ગણેશજીની પૂજા કરવાથી ઘરમાં રિદ્ધિ સિદ્ધિની પ્રાપ્તિ થાય છે. કોઈપણ પ્રકારના નાના કે મોટા વિઘ્ન હોય તો ગજાનન ગણપતિ બાપા વિઘ્નેશ્વરના આશીર્વાદથી એ વિઘ્નનો કાયમ માટે નાશ થાય છે. ઘરની અંદર રિદ્ધિ સિદ્ધિના દાતા અને લાભશુભના પિતા એવા ગણપતિ બાપાની પ્રતિમાને પૂજાપાઠ કરી, દહીં દૂધથી સ્નાન કરાવી, સિંદૂર લગાવી, એને લાલ વસ્ત્ર ઉપર બિરાજમાન કરી ધૂપ દેવા અને નૈવેદ્ય કરવાથી ગણપતિ બાપા આપણા ઘર પરિવાર ઉપર પ્રસન્ન થાય છે અને કાયમ માટે આપણા ઘરમાં રિદ્ધિ સિદ્ધિ અને સુખ શાંતિ આપનાર દેવ ગજાનન ગણપતિ બાપા છે. તો આજે મંગળવાર જેવા દિવસે ગણપતિ બાપાના ચરણોમાં વંદન કરી અને આપણા બધાના ઘરની અંદર રિદ્ધિ સિદ્ધિની પ્રાપ્તિ કરાવે, બધા વ્યક્તિઓના નાના મોટા વિઘ્નનો નાશ કરે એવી ગણપતિ બાપાને પ્રાર્થના કરીએ. આપ જો અમારી આ ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરી અને શેર કરજો. અમારી હારે જોડાઈ અને આપણી ઘરે બેઠા ધાર્મિક માહિતી મેળવજો. બધા મિત્રોને હર હર મહાદેવ.